ગુડ મોર્નિંગ, જય જલારામ, જય શ્રી કૃષ્ણ, સીતારામ. વાગ્યા છે 7. આમ તો ન બને પણ આજે 5 વાગ્યામાં ઉઠી ગયા. ઠંડી છે જોરદાર અને એને જરાક વધારે લાગે પાછી. થી 6 વાગે હું ઉઠ્યો.
5:30, 5, 5:30 ઉઠી ગઈ.
કેટલા?
કોણ જાણે 5:30 થયા હતા કે મને. મોર્નિંગ, સીતારામ, જય શ્રી કૃષ્ણ. આજે તો જો હું 5:30 વાગ્યામાં ઉઠી ગઈ છું અને ઉઠીને ટાઈટ બહુ લાગે છે તે ઝૂલે બેસી ગયા છે, ટોપી બોપી પહેરીને, સ્વેટર બેટર. અને આ ઉઠ્યા જો, ઉઠીને ચા પાણી પીને ફ્રેશ થઈને સીધા માંડવી ફોલવા બેસી ગયા છે. મને કહે પાછી હુઈ જા. નીંદર તો આવે છે, હુઈ જાવ તો હુઈ જાવ, આપણું કાંઈ નક્કી ન હોય.
હાલ આમ તુરી.
હું અત્યારમાં પથારીમાં પડ્યા પડ્યા
હા.
આમ ચૂડી ચપ્પા ચૂડી ગરમ મસાલા પાણી પૂરી, આમ ચૂડી ચપ્પા ચૂડી ગરમ મસાલા પાણી પૂરી, STOP stop.
હાલો હવે હાલો, ઊભા થાવ પથારીમાંથી, આમ ચૂડીવાળા થતા. હાલો નૈત્રી.
જો આલા લોક વાળા બધા જોવે છે. જો
તમે તો કહું.
હે ગા ગા ગા.
મેં તો મેં તોતા મેં તોતા હરી રંગલે ઉડતા.
ચોચ મેરી લાલ રંગ કી મીઠું મીઠું મેં કરતા. કેતા ખોલ ખોલ ખોલ. મારો કાનુડો છે, મારો પોપટ છે, પોપટ છે ને મારો. શું કરો છો બેન?
લેસન.
જો બેન અમારા લેસન કરવા બેઠા છે, પણ એનું મોઢું તો જોવો તમે બધાય. અત્યારમાં લિપસ્ટિક હાથમાં આવી ગઈ છે બેનને.
આમ જોવો.
આમ જતો નહીં થરી, આમ જોઈ લે. લિપસ્ટિક અત્યારમાં હાથમાં આવી ગઈ હતી બેનના, એ તો વળી મુકાવી દીધી, નકર ખબર નહીં ક્યાં ક્યાં લિપસ્ટિક લાગતી. અને આ વ્હાઈટ સ્વેટરનું તો પથારી ફરી જાત. અત્યારે જો એનું કપાળ, નાક ને, અને અહીંયા એને પપ્પા દાઢી બનાવે છે. વાગ્યા છે 9:30 અને દાઢીનું કામકાજ ચાલુ છે.
હવે નાવા જવાનું.
નાખવું છે, ચાલુ થઈ ગયું તેલ નાખવાનું. તેલ જામી ગયું તો હરખે નથી, ગરમ કર્યું પહેલાં તો. કેટલા મહિના પછી આજે તેલ નાખ્યું નૈત્રીને. નૈત્રી બેને નાહી લીધું.
મારો blog બંધ તો.
હા જો આમાં નૈત્રી બેને નાહી લીધું, માથા બોર માથું બાથું ધોઈ લીધું, નાસ્તો કરી લીધો, એક ઢોસો ખાઈ લીધો છે અત્યારમાં. મેં નાહી લીધું, એને પપ્પાએ નાહી ધોઈ લીધું અને હવે દીવાબત્તી શ્રીફળ વધારવાનું છે.
ધક્કો કમાયરો.
હાલો
જો દીવાબત્તી કરે છે તાર પપ્પા.
અહીં જો, હાલો દિયો.
ધક્કા કમાયરો.
સોરી રીકા,
હાલો બસ હવે
ધક્કો કમાયરો.
હવે નહીં મારું, હવે ઊંચેથી પીતી નહીં હો.
નહીં મારે. હાલો બસ એમ પી લે, મૂકી દે.
મેં બધું જોવો તો, મેં બધું જોવો તો વાડી વાડી.
હા
થાય
આમાં ધુવાડા એની મેરા નીકળે જો.
આપણા તમે ગાર્ડને, ક્યાં ગાર્ડને?
ગાય ગળે. સીધું ગાય.
સિટી ગાર્ડન. આમ જોતો, આમ જો. અરે વાહ, આ છોકરી તો તૈયાર થઈ ગઈ હે. એ દીકા, આમ જોતો. નૈત્રી ટાટા.
ભણવા જવું કે ગામમાં જવું? ગામમાં નથી જવું, સ્કૂલે જવાનું છે.
નૈત્રી આ વઈ જા, વઈ જા, વઈ જા.
મગજ કાઢમાં સંસાર ટાટા. હા, ખાવ.
ટાટા દીકુ. અત્યારે જો 4 વાગી ગયા છે અને હું ઉઠી ગઈ છું. નૈત્રી પપ્પા નૈત્રીને ઉઠાડવા ગયા છે. એ તો 3 વાગ્યામાં ઉઠી ગયા હોય. હા, હું જ્યુસ કરવા બેહું છું. અને આજે તો પાલક એવી મસ્ત આવી છે ને, લા જવાબ જો, મોટા મોટા પાંદડા આવે. જો બહુ સરસ આવી છે પાલક આજે. તો હાલો પાલકનું જ્યુસ પી લઈ, આમળા ને બધું નાખીને મળ્યા પછી. બેન લિપસ્ટિક લગાવીને તૈયાર થઈ ગયા છે. લ્યો, દરવાજો કરી દીધો બંધ બેને. કેમ બંધ કર્યો બેન દરવાજો? જો 7:45 વાગી ગયા છે. આમ તો આ બે બાપ દીકરી ક્યારના આવી ગયા, પણ પછી લાઇટ વહી ગઈ હતી.
7 વાગે આવ્યા હું ક્યારના?
7 વાગે આવ્યા આપણને, એટલે 7 વાગ્યા એટલે ક્યારના જ આવી ગયા કહેવાય ને, 7:45 વાગી ગયા છે.
7 વાગે આવ્યા. 7 પહેલા આવી ગયા, 7 પહેલા આવી ગયા, 6:45 આવી ગયા.
હા, એટલે એ આવી ગયા છે બે જણા. અને પછી લાઇટ વહી ગઈ હતી હમણાં થોડીક વાર પહેલાં, લાઇટ આવી છે. રસોઈનું કંઈ નક્કી થતું નથી.
જમવાનું બનાવવું હતું પણ હવે મોડું થઈ ગયું, એટલે હવે અને પછી કાલે તારી ઈચ્છા હતી ને ગાંઠિયા ખાવાની,
ઘડીક કે ટમેટાનું શાક ને રોટલી ને એવું કરીએ.
એ જ બનાવવું હતું આજે. ટમેટાનું શાક, રોટલી ને ભાત, એ જ ઈચ્છા હતી.
અને મને ચડ્યું માથું અને લાગે છે ઠંડી જોરદાર. તો આપણે જો આ નૈત્રીની ટોપી હાથમાં આવી ગઈ તો આપણે ટોપી પહેરીને બેસી ગયા છીએ.
હવે એ બનાવે ને એ બધું કરે
અને આ જો આ ચાદર ઓઢીને લાંબા થયા હતા અત્યારે શેટી ઉપર, એટલે ટાઈટ છે બહુ જોરદાર. અને અમારે આ બેન જો સાયકલ ફેરવે છે, નૈત્રી બેન.
અને કાલે પછી ઈચ્છા હતી તારી ગાંઠિયા ખાવાની, અધૂરી છે.
હા, મારે તો ઈચ્છા કાલે ગાંઠિયાની હતી, પણ આજે તો
જ્યાં પોરબંદરમાં દીપડાને દેશે, જોઈ લે,
અરે
જો.
જોયું, જોઈ લે, એ તો વાત છે.
એમાં એ જોઈ લે, જોઈ લે.
આ બધી જગ્યાએ જો આ દીપડો જોઈ લે, આ કદાચ
અર જો મીંદડી પકડી લીધી નૈત્રી, જોયું? જો દીપડાથી સાવચેત રહેજો બધા. અત્યારે બહુ બધે દેખાય છે અમારે જેતપુરમાં, રાજકોટમાં, ધોરાજીમાં, કેરાડીમાં બધે દીપડાની, પાટણ વાવમાં બધા ધ્યાન રાખજો.
ગામે ગામમાં છે. પાટણ વાવ
રાતના કોઈ મોડી રાતના બહાર નીકળતા નહીં. અને બસ જો હવે
ગાંઠિયા ખાવા જાય, હવે બીજું ગાંઠિયા ખાઈ આજે તારી ઈચ્છા હતી ને,
એ કે છે ગાંઠિયા ખાવા છે તો ગાંઠિયા ખાવા જઈએ છીએ. નૈત્રી, તારે શું ખાવું છે?
મારે ઢોસો.
ઢોસો તો કાલે ખાધો તો દીકરા, કાલે ઉત્તપમ ને ઢોસા ખાધા હતા.
હવે કાલે ખાવાના, આપણે અત્યારે ગાંઠિયા ખાવાના. મેં અત્યારે બધું ખાઈ લીધું, પાણીપુરી ખાધી, પાણીપુરી ખાઈને આવી છે, તો એ પાછું ઘરે જઈને ઢોસો ખાવો છે.
હા જોજી.
એટલે હવે આવું જ ખાય, આપણે ઓલું તો નહીં જ ખાય.
સારું ચાલો તો રેજો કન્ટિન્યુ. હવે અમે જે ખાશું.
એ તમને ખબર તો પડી જ જવાની છે અમે હું ખાઈએ છીએ, અને કાચું ખાવું તોય ખબર પડી જાહે. મારે તો જો કે અત્યારે કાચું જ ખાવું હતું, કારણ કે છીકું હમણાં બહુ આવે છે, એટલે મેં કીધું હમણાં થોડોક ટાઈમ કંટ્રોલ કરી લઉં, કંટ્રોલ કરી લઉં, પણ રાત પડે ને
હા દીકરા, એ રોજનું થઈ ગયું છે અમારે. રોજ રાતે એ આખો દી વાત કરશે, રોજ રાતે હું જમાડીશ જ, જમશે જ.
એટલે આ મને ધરાર ખવડાવે છે.
અરે જમશે જ રોજ રાતે, ભલે ચીકુ આવે તો ગોળી ખાઈ લેવાની,
ગોળી ખાઉં છું તોય છીકું આવે છે. લા ગોળી ખાટા, પણ હું બે માંથી ચાર થાય પછી.
તો બે ખાઈ લેવાની, તો ચાર ખાઈ લે.
હે
એમાં જો તો અંદર.
હા, શું છે એમાં? કાકડી નાખી છે હે? અરે વાહ, નહીં તો બેન જો અમારે નાનું બાસ્કેટ છે ને સાયકલનું, એમાં કાકડી નાખીને ફરે છે, ઘડીક ખાઈને ઘડીક એમાં નાખે.
નેત્રીની છે.
સારું ચાલો રેજો કન્ટિન્યુ.
જો હવે ગાંઠિયા ખાવા આવી ગયા છે. હાલે નહીં તો બેસી જા, બેસી જા, બેસી જા, બેસી જા, બેસી જા, બેસી જા, મારો દીકરો હરખો બેસી જા. અને બધે જ્યાં હોય ત્યાં હું જ્યાં જાઉં ને ટેબલ ઉપર બેસીને જ જમે છે, ખુરશી ઉપર બેસીને કોઈ દી જમી નથી.
આમ બેહાય, આમ આમ બેહાય, આમ
અને ગરમ ગરમ જો ગાંઠિયાનું કહેવાય ગયું છે. બેસી જા, બસ, વેરી ગુડ. કાલે જ ઈચ્છા હતી ગાંઠિયા ખાવાની ઘરવાળીની, પણ અધૂરી રહી ગઈ. તો પછી મને આજે એ ખટકતું હતું, એટલે થોડીક વાર મેં એને પૂછ્યું, પણ એ કે મારે કંઈ નથી ખાવું, કંઈ નથી ખાવું, કંઈ નથી ખાવું એમ કરતી હતી.
પડી જાય વાહે.
તો મેં થોડાક મામા બનાવ્યા, મેં કીધું હાલો હું રાત્રે કંઈક રોટલી શાક જમી લઈશ. પણ એની કાલની ઈચ્છા અધૂરી હતી, તો મેં કીધું હાલો હવે ગાંઠિયા આજે ખાઈ લઈએ. કાલથી તો એને કંઈ ખાવાનું છે જ નહીં, કાલથી હાવ બંધ, હાવ બંધ, 0 0 0. અમે બાપ દીકરી બે જમશું,
આને આને જો પ્રેમ ઉતરાઈ ગયો,
અમે બાપ દીકરી જમશું, આને જમવાનું નથી.
આને જો પ્રેમ ઉતરાઈ ગયો.
આવી ગયા. હાલો લોટ જોઈએ તારે? હાલો લોટ આપો હમણાં હો દીકરા. હાલો હાલો, ગાંઠિયા આવી ગયા છે ગરમા ગરમ, સંભારો, ચટણી, ચિપ્સ આવી ગઈ, ચિપ્સે આવી ગઈ. અને હવે મરચાઈ પણ ગરમ ગરમ. ભાઈ જનકભાઈ, વેરી ગુડ, thank you. હાલો હવે જમવા બેસવાનો ટાઈમ થઈ ગયો છે. ચિપ્સ, આ જો ગરમ ગરમ ગાંઠિયા નૈત્રીના હાથમાં છે, વેરી ગુડ. હવે ડુંગળી પણ આવશે થોડીક વારમાં. હાલો હવે અમે જમી લઈએ. વેરી ગુડ, હાલો ચાલુ કરો. તારી ઈચ્છા હતી ને પૂરી થઈ ગઈ ને ગાંઠિયાની? હવે કાલથી બંધ હો, નામ ન લેતી, ખાવાનું નામ ન લેતી, બોલતી નહીં કોઈ દી.
બોલતી નહીં ખાવાનું મામા.
ખાવાનું બંધ થાય ને એટલે બોલવાનું ઓટોમેટિક બંધ થઈ જ જાય.
નહીં, ખાવાનું બોલતી જ નહીં. આ ડુંગળી સુધારવા માંડ તું જલ્દી, અને ખાવાનું બોલતી જ નહીં, કંઈ
હા, મને ક્યાં દીધું અઘરું, અઘરું કામ મને ક્યાં દીધું.
બોલતી નહીં ખાવાનું. હાલ એ સુધાર નાખું. બેનના ઘરે આવ્યા છે તો ગાંઠિયા ખાધા, ચિપ્સ ખાધી, અને પછી બહુ તીખું લાગ્યું હતું બહુ. તો ત્યાં છાશ હતી નહીં. પછી બેનના ઘરે આવું હતું તો મને ખબર હતી કે અડદિયા હશે જ, એટલે અડદિયો ખાઈ ગયો. હવે આ ખજૂર ખાઉં છું.
બેનના ઘરે શું કામ આવ્યા તો ઈ કયો.
એટલે બેનના ઘરે ખાસ તો મારા બનાવી સાહેબ છે ને, એને હક ન થાય.
ભાણિયાની પાછળ ગાડીમાં બેસીને જતા હતા, પણ કંઈક ડાયાબિટીસ વધી ગયું કે જે કંઈ થયું, ચક્કર આવી ગયા, નહીં પડી ગયા.
પડતી નહીં, ઊભી તને દો, ઊભી તને દો.
પડી ગયા તો જાય માથામાં બે ટાંકા આવ્યા, પાછળના ભાગે નહીં કાનમાં બે ટાંકા આવ્યા. પણ હિંમતવાળા એટલા છે કે આવા બે નહીં બહાર આવે ને તો આ માણસ હિંમત હારે એવો માણસ નથી.
દેખો
એટલે અત્યારે જો અમારી હારે બેઠા છે ને હરે ફરે છે, બાકી જેવા તેવાનું કામ નથી, જેવા તેવાનું કામ નથી.
એ બધાય નો લેવાય, બધાય નો લેવાય. આ એક લઈ લે. બધાય નો લેવાય.
અને આને મેં એક જ ખાલી અડદિયો ખાવાનો કીધો છે, બાકીનું પેકેટ આપણે આ બાજુ લઈ લઈએ.
આ તમારે ગોગી ખાય છે, મેં તો હજી ખાધોય નથી.
ગગી જ નહીં, ગગી એમાં મને ખબર છે એક જ ખાવાનો છે, એને એ બાજુ જ રાખજે, એક જ અડદિયો.
મેં તો હજી
આ આખો નહીં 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 નહીં, એ મીઠાઈ આપો ને એટલું ખાઈ જાય છે, જેટલું આપો એટલું એને ભાન નથી રહેતું, પછી ચક્કર આવે છે, પછી છીકવું આવે છે.
મૂકી દો, તમે મૂકી દો, તમે મૂકી દો, તમે આગળ આ ખાઈ જાઓ ત્રણ ચાર.
આને કેમ ચક્કર આવી ગયા ડાયાબિટીસમાં, એમાં મીઠાઈમાં ભાન નથી રહેતું એટલે ચક્કર આવે છે, એટલે મારે કંટ્રોલ રાખવો પડે.
આને કઈ કેમ નહીં તાર પપ્પાને
એટલે એને એક અડદિયો આપ્યો છે, એમાંથી અડધો હું ખાઈ જઈશ.
ખાવા દો કે
હો કોને મીઠું આ ખા
ખાવા દ્યો.
નહીં? મને મને અડદિયો નથી ખાવા દેતા તાર પપ્પા.
ને, ક્યાં ના પડો, આ ખા,
અલે ખા ખા.
બબેનને કહી દે, બબેનને કહી દે,
આ લાતે નથી ખાવા.
આ નથી ખાવા દેતા તો તું ખવડાવી દે, તું ખવડાવી દે, તું ખવડાવી દે.
ખીજાવે ને કે, ખીજાવે ને કે, પપ્પાને ખીજાવે કે
એના કરતા આ ખાય કે મીઠું ખા, મસાલો ખા,
એ છે મસાલો છે.
એ
મસાલો ખા.
એ ખા, અડદિયો ન ખવાય.
ન ખવાય.
તારા રબીઓ ન ખવાય તો તું જાડી થઈ જાય પછી.
વાહ
કે મમ્મી જાડી થઈ જાય પછી.
વાહ.
અહીંયા ખાધો ખાધો.
લોક કેમેરો પકડીને ઊભા છે અંજલિ.
મોટા બેન અમારા અને અમારા માની જગ્યાએ એમના આશીર્વાદથી જ અમે ખાઈએ પીએ છીએ અને મજા કરીએ છીએ.
હું ખવડાવી દઉં. હે ખાઈ ખાઈ દોઈ.
એની તબિયત ઉંમરના પ્રમાણે સ્વાભાવિક છે, બધાને નડતું હોય ઉંમર. તું પણ સારી સેવા કરે છે. અંજલિ અમારા રોજ એના માટે લઈને આવે, અહીં જમાડે, બેસે અને સારી સેવા કરે છે, એટલે એના માટે ખરેખર તને અભિનંદન છે.
અંજલિ
બસ આવી રીતના હળી મળીને રહ્યો, આનંદ કરો બધા.
પ્રભુદાસ ધ્યાન રાખજો, તબિયત સાચવજો.
તબિયત સાચવજો તમે અને પાછા પડો ને એનું ધ્યાન રાખજો. હવે પાછા જાતા જ નહીં, હવે
બીજી વાત
એકલું ક્યાંય જવું જ નહીં તમારે.
હમણાં બંધ જ થઈ ગયું.
એકલું નહીં બેકલું ન જવું,
હમણાં બંધ કર્યું જવાનું.
બસ હમણાં બંધ જ કરી દો, હવે જવાનું બંધ કરી દો. હવે ઘરમાં આરામ કરો.
ટાંકા ખોલાવ, ટાંકા ખોલાવો.
અને આવે છે અંજલિ, સાંજ 3 ટાઈમ તમારી પાસે આવે છે, ખાઓ પીઓ ને આનંદ કરો.
આલા. હા બસ.
અને આ પડીકા બધા મૂકી દેજો, નકર છે ને
મને ખાવું છે.
આલેનમાં ખાને ભલે ને ખલાસ,
ખલાસ થઈ જાય બબેન. આવો આ ખાય એનો વાંધો નહીં, ઓલી ખાઈ જાય, એનું નામ ઉપર જાગુ ખાઈ જાય બધું.
ભલે ને ખાતી આઈ અહીં ખાઈ લઈને
અંજલિ
એ ઢોળાઈ જાય, ઢોળાઈ જાય.
તારે ઘેર
ન ખવાય, અમે બે અડધો અડધો ખાવ બબે.
નૈત્રીને સારું,
નહીતર હવે સારું થયું.
હવે સારું થયું.
15 દી થયા બેને ઉધરસ હતી, તો આજે કંઈક લેવલ છે, નકર
15 દિવસ બેને, મને બેને, અમને બેને શરદી ઉધરસ.
ના, શરદી
શેડા ને ઉધરસ ને શરદી ને ચાલુ જ હતું.
કે હમણાં ઋતુ ફેર થાય ને.
હા,
ચેન્જ થાય ને ઋતુ એટલે થઈને કઈ.
Anjali, thank you, thank you so much for video.
દવા ચાલુ જ હતી.
હમ.
અને હવે અમે આજનો blog અહીંયા અત્યારે નથી પૂરો કરતા, હજી બેનના ઘરે અત્યારે અમે આજનો blog પૂરો કરીએ છીએ અને આવતીકાલે પાછા મોર્નિંગમાં આપણે મળશું.
ના, પૂરો જ કરી નાખો હવે. મળશું કાલે નવા vlogમાં.
ત્યાં સુધી ગુડ નાઇટ, શુભ રાત્રિ.
આજનો vlog તમને કેવો લાગ્યો એ જરૂરથી કહેજો. ચેનલ લાઈક કરજો, શેર કરજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
કહી દે તો.
કહી દે.
હા, Good night, Good night, શુભરાત્રી, જય શ્રી કૃષ્ણ, જય જલારામ, સીતારામ.
સબસ્ક્રાઇબ કરજો. જાતા આવજો. Good night.
આ જય શ્રી કૃષ્ણ
બધાને
જય શ્રી કૃષ્ણ.
બધાને, સર્વેને જય શ્રી કૃષ્ણ, જય જલારામ.
જય શ્રી કૃષ્ણ. જાજાથી.